દાહોદ બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવિયાડનો ભાજપ પર મોટો આરોપ. ભાજપના નેતાઓએ તૈયાર કરાવી ખાસ કીટ. મહિલા પુરુષો માટે આ ખાસ કીટ તૈયાર કરાવી. ભાજપની પુરુષો માટેની કીટમાં બે ક્વાર્ટર હોવાનો પ્રભાબેને આરોપ લગાવ્યો છે. ભાજપની પુરુષો માટેની કીટમાં રોકડ રકમ હોવાનો પણ પ્રભાબેને આરોપ લગાવ્યો. ભાજપની મહિલાઓ માટેની કીટમાં મંગળસૂત્ર હોવાનો આરોપ લગાવ્યો. કોરોના વેક્સિન અંગે પ્રભાબેન તાવિયાડે આરોપ લગાવ્યો છે. વેક્સિન બનાવનાર કંપનીઓએ યોગ્ય ટેસ્ટ નથી કર્યા, આ વાત પ્રભાબેને કહી. વેક્સિન બનાવવામાં ઘોર બેદરકારી થઈ હોવાની વાત પણ તેમણે કહી છે. તો દાહોદ કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન, જેમણે ભાજપ પર ગંભીર આરોપ લગાવ્યા છે.
લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ અલગ અલગ ગામડાઓમાં જઈ અને બેઠક કરી પ્રચાર કરી રહ્યા છે. પ્રભાબેન, સાંભળી રહ્યો હતો, ખૂબ મજાની, આમ ગામડાઓની મજા એ જાય કે નાની નાની સભા થાય અને દેશી સ્ટાઇલમાં વાતચીત કરી. પ્રચારની વાત કરું તો મહત્ત્વના કેટલાક તમે સંબોધન કરતા ઉલ્લેખ પણ કર્યા. એમાં એક જોરદાર વસ્તુ એ હતી કે ખરેખર એવું થાય ખરું કે સામે ચાલીને તમારા સામે પક્ષવાળા?
મેં જોયું છે, મેં નજરે જોયું છે. એક ગાડી આવી, એમાંથી ચાર પાંચ આવવાના અને એમાંથી એ એ લોકો એમની ને એમની ગાડી પર થોડોક દૂર અમારા વાળામાં જતો રહે ને પછી પથ્થરો મારે, એટલે પોલીસ આવે, પછી પોલીસ પેલા લોકોને ભગાડે. અને કેમ કે પથ્થરો કોને ગાડીને વાગ્યો હોય, બહારથી આવેલા હોય એની ગાડીને, એટલે ગામ લોકોએ માર્યો એમ કરીને ભગાડી દે અને પછી બોગસ કરે, બૂથ આખું કેપ્ચર કરે. I have seen.
ક્યારની વાત છે? તો
આ ગયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની સીટ વખતે.
આ લોકસભામાં તમને એવું લાગે છે થશે આવું?
અમે પ્રયત્નશીલ છીએ ના કરવા થવા દેવા માટે. અમે કાયદો હાથમાં લેવા માંગતા નથી, એટલે અમે એમ એમને કહીએ છીએ કે જે કોઈ તમને પથ્થરો મારતો દેખાય એને પોલીસને પકડાઈ દેવાનો.
પથરા કોણ મારે? પણ
પથરા એ એમનો ઈલા ઈરા ઈરાદો એવો હોય કે આ બૂથથી ગામ લોકો આખું રક્ષણ કરતા હોય બૂથનું, તો એમને ભગાડવા માટે એમાંનો જ કોઈક એમની ગાડીને પથ્થરો મારે, એટલે શું કોણ માને કે ગામ લોકોએ માર્યો એવો કહેવાય, અને ગામ લોકો એમને પથરા માર્યા તો એમ કરે પછી એટલે પોલીસ એના હટાવી દે ગામ લોકોને, દૂર ભાગો દૂર ભાગો, અને પછી એક બે ઘૂસી જઈને બૂથ કેપ્ચર.
પ્રભાબેન, ઇલેક્શનની વાત આવે ત્યારે પૈસો અને દારૂ એ વાતને કોઈ નકારી ના શકે. આ જગદીશભાઈ, તમારા નેતા જગદીશભાઈ ઠાકોર, એમને પણ કહ્યું કે દારૂનું ભરપૂર વેચાણ આ ઇલેક્શનમાં થતું હોય.
ભાજપ ભાજપની સરકાર કરી, ભાજપ કરી રહી છે, ભાજપના ઉમેદવાર અરે પડીકા બની રહ્યા છે, કીટ બની રહી છે.
અચ્છા,
એ કીટમાં એક ખબર નહીં કેવી જથ્થાબંધમાંથી લાવેલી શાલ, એકાદી કપડું જે ખમીસ સીવડાવે એવું, એકા એકાદી લાલ બે બે ક્વાટરિયા, અને અંદર ઘણું બધું એમ. અને એવી એવી જ કીટ બહેનો માટે પણ બની રહી છે. એમાં એ એને માટે જથ્થાબંધ સુરત બાજુથી ઢગલામાં લાવેલી કિલોના હિસાબેમાંથી એકાદી સાડી, એકાદું બ્લાઉઝ અને પછી ટીલડી. અરે એટલે સુધી કે મારી બહેનોને મંગળસૂત્ર પણ એની અંદર મૂકી આપે છે. મંગળસૂત્ર ભાઈઓનું પહેરવું, એના ઘરવાળાનું પહેરવાનું હોય, એને આ બીજેપીવાળા એ કીટમાં મંગળસૂત્ર પણ મૂકે છે.
આ કીટમાં ક્યાં બને, ક્યાં છે? તમે જોઈ ખરી કીટ? આ
એ લોકો બનાવે છે, અમે પકડી હતી. અમે એ અમારે ફતેપુરામાં એક રાત્રે અઢી વાગે તો એ કીટ અડધું મૂકીને ભાગી ગયા.
ક્યારે પકડી હતી?
એમાં બ્લાઉઝ હતું, બ્લાઉઝ સીવાના વીસ રૂપિયા હતા અને દારૂની બાટલી હતી બીજી ઘરવાળા માટે.
અચ્છા, તો હમણાં
આવું કીટ બનાવે છે ભાજપ, એવું સાંભળાઈ રહ્યું છે.
આ ઇલેક્શનમાં લાગે છે કીટ?
એ કીટ તમને જોવા મળશે તો અમે કહીશું.
અચ્છા પ્રભાબેન, બીજી વસ્તુ એ છે કે હમણાં એક વેક્સિનનો મુદ્દો સામે આવ્યો અને શક્તિસિંહે એવું કહ્યું છે કે આ એક જે કોવિશિલ્ડ વેક્સિન હતી એ ગુનાહિત અપરાધ કર્યો છે ભાજપે, અને આપ તો ખુદ ડૉક્ટર છો, લાગે છે આ આમાં કંઈક ભૂલ થયું?
આ આ એ છે ને જે ટેસ્ટિંગમાં ફેલ ગયા છે, આ જે વેક્સિનની કંપનીઓ ટેસ્ટિંગમાં ફેલ ગઈ છે, એમની પાસે ઇલેક્ટ્રોલર બોન્ડ લીધા છે અને એમાંથી પણ ઘણા કોમ એ એ કોમ્પ્લિકેશન થઈને લોકોને પરેશાની ભોગવવી પડી છે. ઘણા એક્સપાયર બી થઈ ગયા છે. લો ક્વોલિટીનું એ મટીરિયલ સપ્લાય કરવામાં આવ્યું હતું. ઘણા મેં કિસ્સા સાંભળ્યા છે, વેક્સિન મૂક્યું ને બીજે ત્રીજે દાડે પૂરા.
તમે જે દર્દીઓને જોયા હોય, કેમ કે તમે પોતે ડૉક્ટર છો, તો એમાં કંઈ આવું આવ્યું છે ખરું?
અરે એ બધા અંદર દાખલ હોય તો આપણે જાતે તો જો એ ના જવા ને. મને કોરોના થયો હતો, હું પણ એક જગ્યાએ ક્યાંક હોસ્પિટલમાં ભરતી હતી ને એવા, અને એક સાથે ધડ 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 જ્યારે ડેથ થતા હોય કોરોનામાં, ત્યારે ઇન્જેક્શન લોકો આવીને કહેતા હતા, એને ઇન્જેક્શન મૂક્યું અને થોડા ટાઈમ પછી એક્સપાયર થઈ ગયા.